સુરતમાં ત્રીજા ધોરણમાં ભણતી બાળકી સાથે અડપલા કરતો માનસિક વિકૃત યુવાન ઝડપાયો. લિંબાયત વિસ્તારમાં ધોરણ ત્રણમાં અભ્યાસ કરતી બાળકી સાથે શારીરિક અડપલા કરનાર આરોપીને પોલીસે ઝડપી પાડ્યો છે. પડોશમાં જ રહેતો છત્રીસ વર્ષીય યુવાન માનસિક રીતે વિકૃત હતો, તેણે અડપલા કર્યા હતા. આ ઘટના બાદ બાળકીએ રડતા રડતા ઘરે સમગ્ર વિગત જણાવતા ભાંડોફોડ થયો હતો. લિંબાયતમાં રહેતા મૂળ બિહારના પરિવારમાં પિતા માર્કેટમાં હમાલીનું કામ કરી ગુજરાન ચલાવે છે. માતા સાડીમાં કોટન ટાંકીને, સ્ટોન ટાંકીને ઘરને આર્થિક રીતે મદદરૂપ થાય છે. તેમની એક બાળકી ધોરણ ત્રણમાં અભ્યાસ કરે છે. આ પરિવારના પડોશમાં મૂળ બિહારનો છત્રીસ વર્ષનો અન્ય એક યુવાન મકસૂદ રહે છે. આ યુવક માનસિક વિકૃત છે. આ બનાવના દિવસે રાત્રે માતા સ્ટોન લગાડેલી સાડી નજીકમાં વેપારીને પરત કરવા ગઈ હતી. બાળકી એકલી હોવાનો ગેરલાભ લઈને આ યુવકે બાળકીને પોતાના ઘરમાં બોલાવી હતી અને એકલતાનો લાભ લઈને બાળકી સાથે શારીરિક અડપલા કર્યા હતા. આ હરકતથી હતપ્રભ બનેલી બાળકી રડતા રડતા પોતાના ઘરે આવી ગઈ હતી અને રડતી બાળકીએ સમગ્ર આપવીતી જણાવતા ગુનો નોંધવામાં આવ્યો હતો અને પીએસઆઈ વાયજે અંજારિયાએ માનસિક રીતે વિકૃત એવા છત્રીસ વર્ષીય આરોપીની ધરપકડ કરી હતી. આ આરોપી મૂળ બિહારનો અને ગયા જિલ્લાનો વતની છે. રિપોર્ટર સુનિલ ગાંજાવાલા, સુરત.